આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત અને શ્રી મૂળચંદભાઈ, આપણા આચાર્ય સિદ્ધા સાહેબ, રાજેશભાઈ, પરેશભાઈ, સંજયભાઈ, આખી ટીમ, અમારા આ વિસ્તારના ત્રણ ટર્મથી નગરપાલિકાના સભ્ય હતા એવા અને અત્યારે મહામંત્રી દીપકભાઈ, સિંધા સાહેબના માર્ગદર્શક વડીલ મુરબ્બી દયાકાકા, રમેશભાઈ, એકાદ કલાકથી આપણા બધા વિદ્યાર્થીઓના ગીતના તાલે પ્રિન્સિપલની ખુશી આપણે બધા લોકો જોઈ શકીએ શરૂઆતથી અંત સુધી. પેલું નાનું બાળકનો જન્મ થયો હોય ને પછી ઘૂંટણીએ પડે ત્યારથી જેટલી પણ મુદ્રા વધારતો જાય અને મા બાપને કેવો આનંદ અને સંતોષ હોય, એવો સંતોષ આપણા આચાર્ય સિંધા સાહેબને છે કે એક વ્યક્તિ કોઈ એક સંસ્થામાં આટલો પ્રાણ પૂરી શકે એનો આપણે આ દ્રષ્ટ આપણી સામે અનુભવ અને ઉદાહરણ છે. આપણા બધા લોકોના મનમાં પ્રશ્નાર્થ હતો, પરંતુ સિંધા સાહેબે અહીંયા પ્રાણ પૂર્યો છે અને એમના પગલા પણ કેવા કે આ વિસ્તારના બધા જ આગેવાનો અહીંયા જેટલા બેઠા છે આપણી પાસે, આપણી સાથે મારા સંકેતભાઈ જીએનએફસી માંથી, જેટલા લોકો સમાજ સેવાના કામમાં સક્રિય છે બધા એમને મદદમાં આવી ગયા. આપણે બધા લોકો કર્મના સિદ્ધાંતમાં માનીએ જ છે. પરમ પવિત્ર ગીતાનો આધાર જ કર્મનો સિદ્ધાંત છે કે જે સારું કામ કરીએ એનું ફળ આપણને મળે જ છે. કોઈ પણ વ્યક્તિ સંસ્થા વતી વ્યક્તિગત રસ લઈને કે સમાજના માટે આવા શુભ હેતુથી કામ કરનારને એનું ફળ અવશ્ય મળે છે. એને નહીં મળે તો એના બાળકને મળે, એના પરિવારને મળે. અને દાદાએ કીધું છે ને, કરેલું કામ ફોગટ જતું નથી. તમે આ શાળા સાથે જોડાયેલી જેટલી પણ બાબતો છે એમાં એ સતત પ્રયાસશીલ રહે અને સફળતા મળે. એમને પ્રયત્ન કરવાથી જ સફળતા મળે, બાકી કોઈ કશું કરે ને તો કઈ થાય. આ વિસ્તારનો પણ બહુ મોટો ઇતિહાસ છે. આપણા પ્રધાનમંત્રી પણ અહીંયા બહુ વાર આવી ગયા છે, જ્યારે રાજનીતિમાં નહોતા ત્યારે. એટલે સાહેબના ઘરે તો અનેક વાર જમ્યા છે, મૂળચંદ સાહેબના ઘરે. પણ બધી ઘણી બધી વાતો થઈ શકે, પરંતુ આ એક સંઘર્ષશીલ વિસ્તાર છે. સૌથી આ વિસ્તારની સ્થિતિ બદલાઈ હોય એનું કારણ ઓગણીસો એસી થી ઓગણીસો બાણું પંચાણું સુધી લગભગ પલાયન થયું. એના કારણે જે ડેમોગ્રાફીમાં ચેન્જ આવ્યો, આપણે સિંધા સાહેબને શુભેચ્છા આપીએ કે આ શાળા સાથે જોડાયેલી જેટલી પણ બાબતો છે એમાં એ સતત પ્રયાસશીલ રહે અને સફળતા મળે એમને.